નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે નીકળેલી ગૌરવયાત્રા આજે બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે પહોંચી હતી, જ્યાં મંત્રીશ્રીઓ પીસી બરંડા અને રમેશભાઈ કટારાની આગેવાનીમાં યાત્રાનું સ્વાગત કરાયું હતું. યાત્રા દરમિયાન સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિ રાઠવા તથા જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી રામચોક ખાતે પ્રસ્થાપિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બાદમાં યાત્રામાં બોડેલી એપીએમસી ખાતે પહોંચી, જ્યાં યોજાયેલી જાહેર સભામાં મંત્રીશ્રીઓએ બિરસા મુંડાના આદિવાસી સમાજ અને દેશ માટેના યોગદાનને યાદ કર્યા હતા. સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2007માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરી હતી, જેના માધ્યમથી આદિવાસી વિકાસના અનેક કામો પણ કર્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ બિરસા મુંડાના જીવન પર આધારિત નાટિકા તેમજ આદિવાસી યુવક યુવતીઓએ નૃત્ય રજૂ કરી સૌના દિલ જીતી લીધા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તારીખ 7ના રોજ મા અંબાજીના ધામથી ભગવાન બિરસા મુંડાની યાત્રા માન્ય મુખ્યમંત્રીજીએ પ્રસ્થાન કરાવ્યું અને આજે છઠ્ઠા દિવસે અહીંયા છોટાઉદેપુર ખાતે, આ બોડેલી ખાતે અહીંયા અમે રથયાત્રા લઈને આવ્યા છે. ત્યારે આખા રૂટ દરમિયાન તમામે તમામ સ્થળોએ યાત્રાનું પૂરજોશમાં સ્વાગત કરવામાં આવ્યું છે અને અહીંયા બોડેલી ખાતે પણ આ નગરજનોએ, વહીવટી તંત્રએ અને તમામે તમામ અહીંયા જનતાએ આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. અને આ સાથે મારી પાર્ટીના સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વહીવટી તંત્ર, પંચાયત પ્રમુખશ્રીઓ, તમામે તમામ પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા છે. આભાર.
સાહેબ, બીજી વાત છે કે આજે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે. તમામ પુલો સંપર્ક વિહોણા બન્યા છે. લોકોને અવર જવરમાં મુશ્કેલી પડી રહી છે. ક્યાર સુધી પુલોનું કામ?
પુલોનું કામ ટૂંક સમયની અંદર, આમ તો માન્ય તડવી સાહેબે વાત કરી છે, ટૂંક સમયની અંદર આ કાર્યરત થઈ જશે અને કામ બી ચાલુ છે, ટેન્ડરિંગ પણ થઈ ગયું છે એવું મારું માનવું છે. કામ શરૂ થઈ જશે થોડા.
બીજી વાત છે સાહેબ.
ચૈતર વસાવાનો જોર આદિવાસી વિસ્તારોમાં વધી રહ્યો છે. ભાજપ તેનો માટે.
હું એમાં નો કમેન્ટ કરી શકું.
સાહેબ, બીજી વાત છે કે અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં સીસીઆઈ દ્વારા હજુ કપાસની ખરીદી શરૂ કરાઈ નથી. જીન માલિકો વચ્ચે અને સીસીઆઈ જોડે વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. કમોસમી વરસાદથી નાણાંની જરૂરિયાત ઊભી થઈ અને કપાસ વેચે છે ત્યારે સસ્તા ભાવે કપાસ વેચવા મજબૂર બન્યા છે. તો સીસીઆઈને ખરીદી ક્યારે શરૂ કરી છે?
ટૂંક સમયની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય કૃષિ મંત્રી શ્રી જોડે વાત થઈ છે અને ટૂંક સમયની અંદર આ જે ખરીદી છે ચાલુ કરી દેવામાં આવશે. Thank you.